જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો શિયાળો ચાલી રહ્યો છે અને વટાણાની સિઝન છે અત્યારે. તો આજે આપણે બનાવવાના છીએ vatana ni Puri, જે બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં અને હરેક રેસીપીની અલગ અલગ ટેસ્ટ હોય છે, તેવી રીતે આ પૂરીનો ટેસ્ટ પણ અલગ છે. તો ચાલો આપણે બનાવીએ vatana ni Puri. તો એના માટે મેં મિક્સર જાર લઈ લીધું છે, એમાં અડધો ઇંચ જેટલું આદુનો ટુકડો નાખી દેવાનો. ત્યારબાદ બે મરચી નાખીશું. મરચી તમારે જે રીતે તીખી પૂરી કરવી હોય તે રીતે નાખવાનું. તો હું બે મરચી નાખીશ. ત્યારબાદ થોડીક અમથી વરિયાળી નાખવાની. તો હું થોડીક વરિયાળી નાખીશ. તમારે જો જીરું નાખવું હોય તો સહેજ અમથું જીરું પણ નાખવાનું. અને સાથે આપણે અત્યારે વટાણા નાખશું. વટાણા હું અડધો વાટકો જેટલા લઉં છું. તો જો મેં અડધો વાટકા જેટલું મીડિયમ સાઇઝના વાટકાનો અડધો વાટકો લીધો છે. તો હવે પીસી નાખવાનું છે આપણે. તો જો આ ટાઈપનું આપણે મિક્સર જારમાં વટાણા અને જે આદુ મરચીની કટકી હતી તેને પીસી લીધું છે. તેને કાથરોટની અંદર કાઢી લઈશું આવી રીતે. તો કાથરોટમાં આપણે કાઢી નાખવાનું છે. ત્યારબાદ હવે આપણે એની અંદર મસાલા નાખવાના છે. તો થોડોક અમથો ગરમ મસાલો નાખવાનો, ત્યારબાદ સહેજ અમથું લાલ મરચું, હળદર નાખવાની, ત્યારબાદ ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે મીઠું નાખવાનું. ત્યારબાદ અજમો નાખવાનો છે. અજમો ના નાખવો હોય તો પણ ચાલે. તો જો આવી રીતે અજમો નાખવાનો. ત્યાર પછી કોથમરી નાખવાની અને આપણે એની ઉપર એક પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો અહીંયા આપણે હવે લોટ નાખશું, પણ લોટ આપણે એકારે વધારે નથી નાખવાનો, પહેલાં લોટ થોડોક નાખવાનો, કારણ કે આપણે જે લોટ બાંધશું એ પાણી ઓછું નાખીને એવી રીતે બાંધવાનો છે. એટલે અત્યારે લોટ વધારે પહેલાં નહીં નાખવાનો, પહેલાં આવી રીતે મિક્સ કરી નાખવાનું, પછી જેમ જરૂર પડે કે નહીં લોટ નાખવાની જરૂર છે તો નાખવાનું. તો જો હું આવી રીતે પહેલાં મિક્સ કરી નાખીશ.
જો મને એવું લાગે છે કે થોડોક અમથો લોટ નાખવો છે, એટલે હું સેજ અમથો થોડોક હજી લોટ નાખ્યો મેં. અને અત્યારે આપણે જે લોટ બાંધશું એમાં પાણીનો એટલો બધો યુઝ આપણે નહીં કર્યું, ખાલી 2-3 ચમચી જેટલો યુઝ થાય. તો જો પહેલાં હાથમાં સેજ સેજ 2 ચમચી જેટલું પાણી લઈને મિક્સ કરી નાખવાનું આવી રીતે. તો મારે કમસે કમ મેં 3 ચમચી જેટલું પાણી લીધું કે આપણો લોટ સરસ બંધાઈ ગયો, કારણ કે આપણે વટાણા જે મિક્સરમાં આપણે પીસેલું છે વટાણા તેને લોટ સરસ મિક્સ થઈ જાય છે, એટલે પાણીની એટલી બધી જરૂર પડતી નથી. તો જો આપણે સરસ લોટ બધું મિક્સ થઈ ગયું છે, મસાલાને લોટને બધું. તો હવે એમાં થોડુંક તેલ નાખીને આપણે પાછું એ રીતે કોહણી નાખશું. જો આવી રીતે સરસ તેલ સાથે હવે લોટ બાંધી નાખવાનો સરસ, એટલે લોટ આપણો એકદમ સોફ્ટ ને મસ્ત થઈ જાય. તો હવે આપણે એને કમસે કમ 5થી 10 મિનિટ જેવું રહેવા દેવાનું છે લોટને એમનામ. તો 5થી 10 મિનિટ આપણે રહેવા દઈશું. તો જો 10 મિનિટ જેવું કમસે કમ થયું છે. જો કારણ કે વટાણામાંથી પાણી સેજ અમથું છૂટે એટલે લોટ ઢીલો થઈ જશે. સેજ અમથું તેલ નાખી દેવાનું, લોટ સાથે મિક્સ કરી નાખશું. તો જો આપણે તેલ સાથે સરસ લોટને મિક્સ કરી નાખ્યું. તો તમારે જે રીતે નાની મોટી પૂરી રાખવી હોય તેવા લુવા વાળવાના. હું મીડિયમ સાઇઝની પૂરી કરીશ, બહુ નાની નહીં ને બહુ મોટી નહીં. તો આપણે બધા લુવા આવી રીતે વાળી નાખશું. તો જો આવી રીતે લુવા વાળી લેવાના છે. તમારે જે રીતે પૂરી નાની મોટી રાખવી હોય તે પ્રમાણે લુવા વાળી નાખવાના. તો ત્યારબાદ આપણે વેલણ અને પાટલી બેમાં તેલ લગાવી દેવાનું છે. તો જો આવી રીતે વણી નાખવાનું. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, જ્યારે લોટ કુહણવા મૂક્યો ત્યારે જ તે.
જો આપણે સરસ પૂરી મસ્ત વણાઈ ગઈ છે. તો જો આટલી જાડી રાખશું આપણે અને આપણે તેલમાં નાખી દઈશું. તેલ મસ્ત ગરમ જ છે. તો ગેસ આપણે અત્યારે બહુ ધીમો નહીં ને બહુ ફૂલ નહીં એવી રીતે રાખવાનો છે. અને જો આપણે પૂરી નાખી તરત જ ઉપર આવી રીતે આવી ગઈ છે. જો સરસ ફૂલવા લાગી. તો હવે આપણે ઓલી બાજુ ઉઠલાઈ લેવાની જો આવી રીતે, એટલે સરસ મસ્ત આપણી ફૂલી જાય પૂરી. જો ફૂલીને દડા જેવી આપણી મસ્ત પૂરી થઈ ગઈ છે. તો હવે ઘડીક હું થવા દઈશ, તમારે કાઢવી હોય તો કાઢી લેવાની, પણ મારે થોડીક અમથી લાલ કરવી છે, આમ મસ્ત ક્રિસ્પી ટાઈપ ફરતેની કોર કરવી છે, એટલે હું ઘડીક રહેવા દઈશ. જો આપણી સરસ મસ્ત પૂરી બની ગઈ છે. તો આપણે એક વણતા જઈને એક તળતા જઈશું, એવી રીતે જ આપણે બનાવવાની છે. તમારે એવું થાય તો બે વણી નાખવાની ને બે તળી નાખવાની, એવી રીતે કરવાનું. હું જેમ વણતી જાઉં એમ તળતી જાઉં છું સાથે સાથે જ તે. તો જો બહુ પતલી નથી કરવાની આપણી પૂરી, આવી રીતે મીડિયમ સાઇઝમાં રાખવાની, સાઇઝમાં પણ અને આમ પણ જાડી રાખવાની સેજ અમથી, બહુ પતલી નથી કરવાની પૂરી. જો આપણે તળી નાખશું. તો જો નાખ્યા ભેગી જ ઉપર આવી જાય છે, એટલું મસ્ત તેલ આપણું આવી ગયેલું છે. તેલ સરસ આવી ગયું છે તેલ આપણું. તો જો આપણે સાઈડ ચેન્જ કરી નાખશું. ગેસ મેં ધીમો કરી નાખ્યો છે કારણ કે તેલ સરસ આપણું ફૂલ આવી ગયું છે. તો હું સેજ અમથી લાલ ઉપર કરું છું, તમારે જો કાઢવી હોય તો કાઢી નાખવાની, કારણ કે સાઈડની કોર એકદમ ક્રિસ્પી સરસ થઈ જાય છે, એટલે બહુ મસ્ત લાગે એનો ટેસ્ટ. તો આપણી પૂરી આપણે આવી રીતે બધી બનાવીને તળી નાખી છે. અને જો આપણી પૂરી સરસ ફૂલીને દડા જેવી તૈયાર છે. જો આપણે આવી રીતે અંદર પણ હું તમને બતાવીશ, જો સરસ બનીને તૈયાર છે. તો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.